નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં GSRTC નિગમમાં હેલ્પરની ભરતી આવેલી છે. આ ભરતીને સંબંધિત ઘણા બધા મિત્રોને અમુક પ્રશ્નો છે, જેમ કે આ ભરતીમાં કુલ કેટલા ફોર્મ ભરાયા છે અને હેલ્પરની ભરતીમાં કેટલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ બંને પ્રશ્નો વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે કે GSRTC હેલ્પરની ભરતીમાં કુલ કેટલા ફોર્મ ભરાયા છે? તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એના મુજબ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ને પચીસ હતી અને છેલ્લી તારીખ સુધીની વાત કરીએ તો લગભગ એક લાખ સાડત્રીસ હજાર અને પાંચસો જેટલા ફોર્મ છે એ ભરાયા છે. એટલે ઘણા બધા ફોર્મ ભરાયા એવું તમે કહી શકો છો. પરંતુ અમુક ફોર્મ જે છે એ રદ થશે. એનું કારણ એવું હશે કે ઘણા બધા ઉમેદવારોએ એક કરતાં વધારે છે એ ફોર્મ ભર્યા હશે, તો એમાંથી પણ ફોર્મ રદ થઈ શકે છે. કોઈકને ફી ભરવાની બાકી રહી ગઈ હોય તો પણ છે ફોર્મ રદ થઈ શકે છે અને અન્ય એવા કારણો હોય તો પણ ફોર્મ રદ થઈ શકે છે. તો આ આંકડો જે છે એ ઘટશે. જે ટોટલ આંકડો જે છે એ લગભગ આની અંદરથી પાંચથી સાત હજાર જેટલા ફોર્મ જે છે એ તમારે બાદ કરી દેવાના રહેશે. ઓકે મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ એના પહેલાં જોઈએ તો કે તમારે આજે હેલ્પરની ભરતી આવેલી છે એના માટે તૈયારી કરવી છે, તો એ તૈયારી તમારે ક્યાંથી કરવી? તો એક આનંદની વાત છે કે આપણી જે ચેનલ છે એની અંદર આજે હેલ્પરની ભરતીનો જે સિલેબસ છે એ સિલેબસ મુજબ જે છે એ જોવા જઈએ તો સાઠથી સિત્તેર ટકા જેટલા ટોપિક જે છે એ આપણી ચેનલની અંદર છે એ કવર કરવામાં આવેલા છે. તો અમારી ચેનલમાં દરેક પ્લેલિસ્ટ જે છે એને તમે વિઝિટ કરી શકો છો. આપણા સિલેબસ મુજબના ટોપિક જે છે એ તમે જોઈ શકો છો અને તમારી તૈયારી છે એ કરી શકો છો. આગળ બીજા પ્રશ્નની વાત કરીએ તો કે GSRTC હેલ્પરની જે લેખિત પરીક્ષા લેવામાં આવશે એમાં કુલ કેટલા ઉમેદવાર છે એને બોલાવવામાં આવશે? તો હેલ્પરની જે પરીક્ષા છે, લેખિત પરીક્ષા, એના માટે જે કુલ જગ્યા છે એના પંદર ગણા ઉમેદવારો છે એ બોલાવવામાં આવશે. તો કુલ જગ્યા જે છે એ સોળસો ને અઠ્ઠાવન જેટલી છે અને એના પંદર ગણા એટલે કે તમે એને પંદર વડે ગુણી દેશો તો કુલ ચોવીસ હજાર આઠસો ને સિત્તેર ઉમેદવાર જે છે એને લેખિત પરીક્ષા માટે છે બોલાવવામાં આવશે. એટલે આજે આપણે વાત કરીએ છીએ એની અંદર જે છે એ કેટેગરી વાઇઝ છે ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે. કેટેગરી વાઇઝ જે છે એ એનું દરેક અલગ અલગ મેરિટ તૈયાર થશે. હવે મેરિટ કેટલું અટકશે અથવા તો જે મેરિટ છે એ કેટેગરી વાઇઝ કેટલું અટકી શકે છે એના માટેનો વિડીયો પણ આપણી ચેનલમાં ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો કે તમારું મેરિટ જે છે એ કેટલું છે અને મેરિટની ગણતરી કઈ રીતે કરવી એ પણ આપણે એ વિડીયોની અંદર વાત કરેલી છે. એની લિંક તમને આ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે આપી દઈશ, એટલે તમે એ વિડીયો જોઈ શકો. ઓકે મિત્રો, તો તમારે આ જે વિડીયો છે અથવા તો આપણા જેટલા પણ લેક્ચર છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલ છે એમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ઓકે મિત્રો, તમને આ પ્રકારના વિડીયો પસંદ હોય તો વિડીયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching, friends.